આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો એ બાબતમાં?
આવેદનપત્ર એટલા માટે ભાઈ દેવામાં આવ્યું કે જે અમારા સુનારીવાસમાં મેન તો પહેલો પ્રશ્ન બોલે જ દા કે સુનારીવાસમાં એની એના સભ્ય કંઈ આવ્યા ને એટલે એ મુદ્દા ઉપરથી દાજ રાખે ને કે વારંવાર આ લોકોને હેરાન કરે. મને તો ભાઈ મારી ત્રીસ વર્ષ મેં શાસન કર્યું, પણ મને કોઈ દી યાદ ન આવ્યું કે હું હાલો એ વિસ્તારમાંથી મને મત નથી મળ્યા તો હું કોઈની પણ હેરાન કરા કે કે આ વાંદરાના હાથમાં આરીહો આવ્યો હોય ને એવી સિસ્ટમ થઈ ગઈ. એટલે એની માન માન દીઠું મેં તો જોયેલું હતું. એટલે મને કોઈ નાના માણાને હેરાન કરવાનો બિલકુલ શોખ નથી. ગામના વિકાસના કામ થતા હોય હું બિલકુલ આડી પડતી નથી. અટાણે હાલ રોડ રસ્તાની ગટર થઈ મારા મંજૂર કરેલ છે, મારા મંજૂર કરી મેં વર્ક ઓર્ડર દીધેલો હતો, છતાં પણ એની કોન્ટ્રાક્ટર બદલાવીને બીજાને દીધો. ગામના વિકાસમાં હું આડી નહીં પડા, પણ મારા કોઈ મતદાર નહીં કે મારા ગામની ખોટી રીતે હેરાન કરીએ ના એટલે હું છેલ્લે સુધી એના બેરી છેલ્લે સુધી રહેવાની છે. એનો વાળ પણ વાંકો નહીં થવા દા. જો એક સુનારી વારનો પાણો હોયલો ને ભાઈ, તો ત્રીસ વર્ષ મેં શાસન કર્યું, કુતિયાણામાં કેટલું છે એ હું જાણા, મારા ગામને મેં કામ કર્યું હું જાણા, કેટલા કનેક્શનો, કેટલી મિલકત કાયદેસર એ હું જાણતી હોય. ફૂકા વાહે લીલું પબરે અને હાઈવે ઉપર દુકાનો છે, માણસ કહે ના કે જ્યાં સુધી શાંત બેઠા હોય ને બેહવા દેવાય. એટલે એની જ મારા મતદાર ઉપર હાથ નાખ્યા. મારા ગામના નગરજનો મધ્યમ વર્ગ દેવી પૂજક સુનારા, તો એની આવી રીતના કોઈને હેરાન ન કરવાનું હોય. કચરો તો ના ઠલવે. હું પણ સભ્ય છે એટલે હું બોલે હગા, પણ હું નાની નાની વાતમાં ધ્યાન દેતી નથી. એટલે સભ્ય જેને ધમકી દે આવે, મેં તો કોઈ દી ખુદી નથી દીધી કે ભાઈ તમે અહીં મત નથી દીધા તો અહીં કરો, ફલાણું કરો. હરેક વિસ્તારમાં પેચકદમી પિચોતેર ટકા ગામમાં છે, ખોખર સોરોથી માંડે હરેક જગ્યાએ કોઈના કાગળિયા નથી.
સુનાળી સુનાળી વાસમાં તો સનદો ને બધું છે.
સનતું બધું છે.
બધું છે અમારા પાસે.
મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાન બનાવેલ છે.
મકાન.
એને લોકોએ કીધું ફાયર ફાઈટર બનાવું, ફાયર ફાઈટર બનાવવાની જગ્યા નથી. તો આજ એને ઠેકાણું જડ્યું કે જ્યાંથી એને મત ન મળ્યા હોય એનો ભેદભાવ રાખે ને. આવો ભેદભાવ હોય, આવું શાસન ન હાલે. માર
આગામી સમયમાં શું કરશો બેન?
મારા કોઈ મતદારની કે મારા ગામની મને મત મળ્યા હોય કે ન મળ્યા હોય, મારા ગામની કે મારા મતદારની એટલી તકલીફ પડી ના તો એના ભેરે હું કારી રહેતી દે. મને કોઈ સત્તાનો મોહ નતો, મારા ગામ હાટું કરતી હતી ને હજી કરવાની છે. પછી ગમે એ લોટખાન હોય, મને કોઈની બીક છે નહીં, હતી નહીં અને રીહે નહીં, છે નહીં. એની માન છતાં મળી હજાર પાંચ પાંચ દસ દસ જણા ટોરા એક જઈને એક આવે, પંચાયતની રેઢી નથી મૂકતા. મારી પંચાયતમાં હું બધું કામ કરાવતી, પંચાયતમાં દખલગીરી ન કરતી. હાલના કામ હાલે ઈ મારા મંજૂર કરેલ છે, પણ મને એવો મીડિયા ઉપર ઉભીને ફોટા પડાવવાનો ચોક છે નહીં. મારા જો કોઈની હેરાન કર્યા, એક હાટું નહીં, સુનારા કોઈની હેરાન કર્યા એટલે હું જાણા મારા ગામમાં પિચોતેર ટકા પેચકદમી છે. મેં મુખ્યમંત્રી આવાસના મકાન કી બનાવ્યા ને મારું મન જાણે. એવીનામાં ત્રેવડ હોય તો દસ્તાવેજ વગરના બનાવે લઈ જોઈ.